भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है।
25 જૂન 1975, ભારતમાં કટોકટી. ઇન્દિરા ગાંધીના આ એક નિર્ણયે દેશને વેરવિખેર કરી નાખ્યો હતો. ઇન્દિરા ગાંધીએ સત્તામાં બન્યા રહેવા માટે દેશમાં કટોકટી લાદી હતી. નેતાઓ અને સરકાર સામે લડનારા લોકોને જેલમાં પૂરી દેવાયા હતા. દ્રશ્યો એવા હતા જાણે આખો દેશ જેલ બની ગયો હોય. કોંગ્રેસ વિરોધી દરેક વ્યક્તિને પરેશાન કરવામાં આવ્યા. આ કટોકટી 21 મહિના રહી હતી, પરંતુ આજે 49 વર્ષે પણ દેશ તેને ભૂલી શક્યો નથી. તેવામાં હાલ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના નેતાઓ, ખાસ કરીને રાહુલ ગાંધી, પોતાની સભાઓમાં સંવિધાનની પુસ્તિકા લઈને પ્રચાર કરતા જોવા મળ્યા હતા. 18મી લોકસભાના પ્રથમ સત્રમાં પણ તમામ વિપક્ષો હાથમાં બંધારણની બુક લઈને પહોંચ્યા હતા અને એવો દેખાવ કર્યો હતો કે અમે બંધારણ બચાવવા માટે લડી રહ્યા છીએ. ત્યારે આ તમામ વિપક્ષી નેતાઓને આજે ફરી પ્રધાનમંત્રી મોદીએ ટ્વીટ કરતા જવાબ આપ્યો છે. પ્રધાનમંત્રીએ પોતાના ટ્વીટમાં લખ્યું છે કે જે માનસિકતાના કારણે કટોકટી લાદવામાં આવી હતી તે કોંગ્રેસ પાર્ટીમાં મહદ અંશે જીવંત છે. તેઓ તેમના દેખાવ દ્વારા બંધારણ પ્રત્યેનો અણગમો છુપાવે છે, પરંતુ ભારતના લોકો તેમના કામોને જોઈ ચૂક્યા છે, તેથી જ લોકોએ વારંવાર તેમને નકારી કાઢ્યા છે. આ સિવાય પ્રધાનમંત્રીએ વધુ એક ટ્વીટ કરતા લખ્યું કે જેણે કટોકટી લાદી હતી તેમણે આપણા બંધારણ પ્રત્યે પ્રેમનો દાવો કરવાનો કોઈ અધિકાર નથી. આ એ જ લોકો છે જેમણે અનેક પ્રસંગોએ કલમ 356 લગાવી હતી, પ્રેસની સ્વતંત્રતા ખતમ કરતું બિલ પસાર કર્યું, સંઘવાદને નષ્ટ કરવામાં કોઈ કસર બાકી રાખી ન હતી, બંધારણના દરેક પાસાઓનું ઉલ્લંઘન કર્યું છે. પ્રધાનમંત્રી આજે જેટલા સોશિયલ મીડિયામાં આક્રમક જોવા મળ્યા તેટલા જ અગાઉ પણ વિપક્ષ પર વરસ્યા હતા.
25 जून को भारत के लोकतंत्र में जो काला धब्बा लगा था, उसके 50 वर्ष हो रहे हैं। भारत की नई पीढ़ी इस बात को कभी नहीं भूलेगी कि भारत के संविधान को पूरी तरह नकार दिया गया था, संविधान के लीरे लीरा उड़ा दिए गए थे, देश को जेल खाना बना दिया गया था, लोकतंत्र को पूरी तरह दबोच दिया गया था।
પ્રધાનમંત્રી મોદીએ કટોકટીને લઈને કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે, પરંતુ હાલ તે જ કોંગ્રેસ ભાજપનો વિરોધ કરતા બંધારણ બચાવવાની વાતો કરે છે.
કટોકટી ભારતના ઇતિહાસમાં એક કાળો દિવસ હતો, જે લોકો ક્યારેય નહીં ભૂલી શકે. પરંતુ તેના 50 વર્ષ પછી પણ શું કોંગ્રેસમાં ઇન્દિરા ગાંધી જેવી માનસિકતા છે કે નહીં તે કહેવું મુશ્કેલ છે. Bureau report, VTV news.